6 જૂન 2024ના રોજ બોઇંગ સ્ટારલાઇનરમાં અવકાશગમન કરનાર ભારતીય મૂળના Sunita Williams અવકાશમાં ફસાઈ ગયા છે. મૂળ તો આ મિશન 8 જ દિવસનું હતું. 14 જૂને એમનું ધરતી પર પાછા આવવાનું નક્કી હતું, પણ અવકાશયાનમાં સર્જાયેલ ટેકનિકલ ખામીના કારણે મિશનના ઘણા દિવસો વીતી ગયા છતાં પણ હજુ સુધી તેઓ આવ્યા નથી. ત્યારે એક અભ્યાસમાં કહેવામાં આવ્યું છે કે અવકાશમાં જ્યારે અવકાશયાત્રીઓના શરીરમાં 50% લાલ રક્તકણો નાશ પામે છે અને જ્યાં સુધી મિશન ચાલુ રહે ત્યાં સુધી આવું થતું રહેશે. એટલે કે શરીરમાં લોહીની ઉણપ થતી રહે છે. તેને સ્પેસ એનિમિયા કહેવામાં આવે છે. આ લાલ કોષો આખા શરીરમાં ઓક્સિજન પહોંચાડે છે. આ કારણોસર ચંદ્ર, મંગળ અથવા તેનાથી આગળની અવકાશ યાત્રા એક મોટો પડકાર છે. હાલમાં સ્પેસ સ્ટેશન પર નવ લોકો સવાર છે, તેના બે બાથરૂમ છે અને છ બેડરૂમ શેર કરી રહ્યા છે. સ્ટેશનને પૃથ્વી પરથી ખોરાક અને પાણી પૂરું પાડવામાં આવે છે, જેનો ઉપયોગ ખૂબ જ કાળજીપૂર્વક કરવો પડે છે, જેમાં યુરિનને પણ રિસાયકલ કરીને પીવું પડે છે. ત્યાં રિફ્રેશ થવા માટે અવકાશ યાત્રીઓ એક પ્રકારનો ભીનો ટુવાલ વાપરે છે. હવે દોસ્તો, તમને થતું હશે કે Sunita Williams અવકાશમાં શું કરશે? તો જો વાત કરીએ તો વિલિયમ્સ અને વિલમોર ક્રૂ 9 અને ઔપચારિક અભિયાનનો ભાગ બનશે. આ પછી તે જે કામ કરશે જે અન્ય ક્રૂ મેમ્બર કરે છે, જેમ કે સ્પેસ સ્ટેશનની બહાર સ્પેસવોક કરવું, આઈએસએસની જાળવણી કરવી અને વૈજ્ઞાનિક પ્રયોગો કરવા. Sunita Williams વિશે જો વાત કરીએ તો 59 વર્ષીય Sunita Williams અત્યાર સુધીમાં બે વાર અવકાશની યાત્રા કરી ચૂકી છે. આ પહેલાં તે 2006 અને 2012માં અંતરિક્ષમાં જઈ ચૂકી છે. તો નાસાના જણાવ્યા અનુસાર તેણે કુલ 322 દિવસ અંતરિક્ષમાં વિતાવ્યા છે. 2006માં સુનિતાએ 195 દિવસ અંતરિક્ષમાં અને 2012માં 127 દિવસ વિતાવ્યા હતા. તો 2012ના મિશનની ખાસ વાત એ હતી કે સુનિતાએ ત્રણ વખત સ્પેસવોક કર્યું હતું. અવકાશ યાત્રીઓ સ્પેસવોક દરમિયાન સ્પેસ સ્ટેશનની અને ખુલ્લા સ્પેસમાં કામ કરે છે, તેને સ્પેસવોક કહેવાય છે.